શું તમારા ઘરમાં 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલો છે? તો તમારે ગુજરાત સરકાર દ્વારા મળતી રૂપિયા 10 લાખની મફત મેડિકલ સારવારનો લાભ લેવો ખૂબ જરૂરી છે. તેના માટે તમારે આયુષ્માન વય વંદના કાર્ડ કાઢવો અનિવાર્ય છે. કાર્ડ બનાવવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આવક મર્યાદા શું રહેશે, કાર્ડ ક્યાંથી કઢાવવું, આવા દરેક પ્રશ્નોનો જવાબ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયો અંત સુધી જોવા મારી વિનંતી. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમારે આ કાર્ડ ઘર બેઠા મોબાઈલથી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોઈ બનાવવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક આપેલી છે. તે લિંક પર ક્લિક કરી વિડીયો જોઈ તમે આ કાર્ડ બનાવી શકશો. મિત્રો, સૌપ્રથમ આ યોજનાનો લાભ કોને મળશે? 70 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના તમામ સિનિયર સિટીઝનને લાભ મળશે. આ યોજનાનો લાભ પરિવારમાં કોઈપણ નાની ઉંમરના સભ્ય સાથે. વય મર્યાદા કે આવક મર્યાદા કેટલી રહેશે? જો તમારી ઉંમર 70 વર્ષ કે તેનાથી વધુ છે તો પરિવારની આવક ગમે તેટલી હોય છતાં તમે લાભ લઈ શકો છો. કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? માત્ર આધાર કાર્ડ. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક જરૂરી છે. આ યોજના હેઠળ લોકોને કેટલા રૂપિયા સુધીની મફત સારવાર મળી શકે છે? કેન્દ્ર સરકારે લોકોને વાર્ષિક 5 લાખ સુધીની મફત સારવાર આપવાનો નિર્ણય કર્યો છે, પણ ગુજરાતમાં વાર્ષિક 10 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળી જશે. જે લોકો આયુષ્માન કાર્ડ પહેલાંથી ધરાવે છે તેમણે પણ શું નવા કાર્ડ કઢાવવા પડશે? તો હા, વય વંદના યોજનામાં લાભ લેવા માંગતા તમામ લોકોને આયુષ્માન કાર્ડ માન્ય નહીં ગણવામાં આવે. તેમના માટે આયુષ્માન વય વંદના કાર્ડ અલગથી કઢાવવાનું રહેશે. 70 વર્ષ કે તેનાથી વધુ ઉંમરના વૃદ્ધો કે જેમણે પહેલાંથી જ પોતાનો વીમો કરાવેલ છે, શું તેઓને પણ આયુષ્માન વય વંદના કાર્ડ મળવાપાત્ર છે? તો હા, નેશનલ હેલ્થ ઓથોરિટી અનુસાર એ લોકોને પણ આયુષ્માન વય વંદના કાર્ડ મળવાપાત્ર છે. મિત્રો, અહીં હજી થોડા પ્રશ્ન છે, તે તમે વિડીયો રોકી જોઈ લેજો. મિત્રો, હવે આગળનો પ્રશ્ન, લોકો આ યોજના હેઠળ ક્યાં સારવાર લઈ શકે છે? તો બધી જ સરકારી હોસ્પિટલો અને શહેરની નિયત કરાયેલી અન્ય ખાનગી હોસ્પિટલમાં મફતમાં સારવાર મળશે. મિત્રો, હવે આ કાર્ડ ક્યાંથી કઢાવવું? તો પહેલું તો આયુષ્માન એપથી, બીજું સરકારની આ વેબસાઇટથી તમે એપ્લાય કરી શકો છો. આ વેબસાઇટની લિંક વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. અને ત્રીજું, નજીકના અર્બન હેલ્થ સેન્ટર પર જઈ તમે વેરિફિકેશન કરાવી શકો છો. હાલ કાર્ડ માટેની નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, તેથી લાભાર્થીઓ જલ્દીથી જલ્દી કાર્ડ બનાવી લેજો. જય હિન્દ મિત્રો.